આપ જે દ્રશ્યો જોઈ રહ્યા છો તે અવાવરું સ્થળ એક સમયે પોરબંદરમાં કામદારોના કલ્યાણ માટે અનેકવિધ પ્રવૃત્તિઓથી ધમધમતું હતું. પોરબંદરના છાયા ચોકીથી બિરલા ફેક્ટરી તરફ જતા રસ્તે આવેલા કામદાર કલ્યાણ કેન્દ્ર નંબર બેના આ દ્રશ્યો છે કે જ્યાં વર્ષો પહેલા પોરબંદર શહેરની જુદી જુદી ફેક્ટરીના કારખાનામાં કામ કરતા કામદારોના અને તેમના પરિવારજનોના સામાજિક, બૌદ્ધિક, સાંસ્કૃતિક, આર્થિક વિકાસ માટે અનેકવિધ પ્રવૃત્તિઓ થતી હતી. પરંતુ હાલમાં આ ઇમારત સંપૂર્ણપણે બિસ્માર બનીને ખંડેરમાં ફેરવાઈ ગઈ છે તથા ત્યાં અનેક પ્રકારની અનૈતિક પ્રવૃત્તિઓ થતી હોય તેવા પણ પુરાવાઓ પ્રાપ્ત થયા છે. તેથી તંત્રએ આ ઇમારતનું નવીનીકરણ કરીને કામદારોના કલ્યાણ માટેની પ્રવૃત્તિઓ પુનઃ શરૂ કરવી જોઈએ તે ઈચ્છનીય છે.
આ કોઈ ભૂત બંગલો નહીં, પરંતુ પોરબંદરનું કામદાર કલ્યાણ કેન્દ્ર છે. એક સમયે પોરબંદર શહેર અને જિલ્લામાં અનેકવિધ ઉદ્યોગો ધમધમતા હતા. તેની સાથોસાથ પોરબંદરમાં કામદારોના કલ્યાણ માટેની પ્રવૃત્તિઓ પણ ધબકતી હતી. કામદારો અને તેમના સંતાનોના ઉત્થાન માટે, તેમના વિકાસ માટે અનેકવિધ પ્રવૃત્તિઓની આ ઇમારત સાક્ષી છે. પરંતુ છેલ્લા કેટલાક વર્ષોથી તંત્રની બેદરકારીના કારણે આ ઇમારત ખંડેર હાલતમાં ફેરવાઈ ગઈ છે અને અહીંયા યોજાતી પ્રવૃત્તિઓ નામશેષ થઈ ગઈ છે. કમનસીબી એ છે કે અહીંયા અંદરમાં ભૂત બંગલા જેવી પરિસ્થિતિમાં ચારે બાજુ દારૂ બિયરની ખાલી બોટલો ઉડી રહી છે, જે સિદ્ધ કરે છે કે આ સ્થળ આવારા તત્વોનો અડ્ડો બની ગયું છે. તંત્રએ આ ઇમારતની જાળવણી અને જતન કરવા જોઈએ, તેની સાથોસાથ તેના નવીનીકરણ માટે પ્રવૃત્તિઓ હાથ ધરવી જોઈએ અને જે રીતે અગાઉ કામદારોના સંતાનો માટે જે કોઈ પ્રવૃત્તિઓ થતી હતી તેવી પ્રવૃત્તિઓ પુનઃ ધબકતી કરવી જોઈએ. પોરબંદર aajkaal, જિજ્ઞેશ પોપટ.